નેત્રંગ સ્થિત પ્રાથમિક કુમાર શાળામાં ઓરડાઓનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું હતું. ભરૂચ જિલ્લાના નેત્રંગના ગાંધી બજાર સ્થિત પ્રાથમિક કુમાર શાળાના નવ ઓરડાનું ખાતમુહૂર્ત ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે જ નગરના ડબ્બા ફળિયા વિસ્તારમાં ગટર લાઇનનું ખાતમુહૂર્ત કરાયું હતું. શાળાના ઓરડાઓનું ખાતમુહૂર્ત કરાતા શાળા પરિવારમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી હતી. આ કાર્યક્રમમાં નેત્રંગ તાલુકા પંચાયત મહિલા પ્રમુખ વસુધાબેન મનોજભાઈ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા તેમજ નેત્રંગ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ નીતેશભાઈ પરમાર, જિલ્લા પંચાયતના સભ્ય વર્ષાબેન દેશમુખ તેમજ નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, જિલ્લા મંત્રી ભાવનાબેન પંચાલ, નેત્રંગ ગ્રામ પંચાયતના માજી સરપંચ અને નેત્રંગ કુમાર શાળાના એસએમસી અધ્યક્ષ બાલુભાઈ વસાવા, સંકેતભાઈ પંચાલ તેમજ અન્ય ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.